ગુડ મોર્નિંગ, નમસ્તે. સ્વાગત છે આજના વિડીયોની અંદર ગજાવરના નવા પ્રેક્ટિસ સેશનમાં. ફરીથી આજે તમને એવું થશે કે આ રોજને રોજ આ એક જ વસ્તુ. તો મિત્રો, અશ્વ પાસેથી કાર્ય લેવું હોય ત્યારે આપણે સંપૂર્ણ ધીરજ રાખવી એ ખૂબ મહત્વતા ધરાવતી હોય છે. તો એ જ ધીરજ આપણે આમાં રાખી રહ્યા છીએ. અંદરથી થાય, આપણે માણસની પ્રકૃતિ છે, અંદરથી આપણને બહુ થાય કે ઝડપથી આપણે ચલાવી લઈએ, ઝડપથી એને દોડાવી લઈએ, ઝડપથી એને બધુંય કામ કરાવી લઈએ. પણ એક સમય આવે છે અને સમય જતાં આપણને ખ્યાલ આવે કે ભાઈ કેટલી વાર લાગે. તો બસ એ જ આજના આ વિડીયોની અંદર તમને દર્શાવાશે. આજે અમે જઈ રહ્યા છીએ પાર્કિંગ. પાર્ટી પ્લોટની બાજુમાં થોડી જગ્યા છે. સામાન્ય રીતે પ્રસંગોપાત ત્યાં પાર્કિંગની વ્યવસ્થા થતી હોય છે, પણ અત્યારે ચોમાસાનો માહોલ, ઓફ સિઝન, તો બુધવાર છે એટલે રોડ રસ્તા ખાલી હશે. અમારા માટે આજે હરખનો દિવસ. તો ચાલો આજે રોંગ સાઈડની અંદર જ ઘોડાને ચલાવી અને જઈએ છીએ. પાર્કિંગ સુધી પહોંચશું અને ત્યારબાદ બધી વિગતો તમારી સાથે શેર કરીશ. વેરી ગુડ બેટા, શાબાશ શાબાશ શાબાશ. તો એક નવી વાત એવી જાણવા મળી મને કે હળવે હળવે આપણે જ્યારે તોફાન મસ્તી કરવાનો એને સમય આવે ત્યારે આપણે એને જો બોલી અને બચકારીએ તો એ ઘણું રિઝલ્ટ આપણને બતાવે છે અને સરખી રીતે ચાલે છે. એને પ્રેમ ગમતો હોય, માણસ આપણે ઊંધું કરીએ છીએ. એટલે પહેલાં આ રાઉન્ડની અંદર બસ બેટા ચાલો, પહેલાં મેં આઉટથી બહારની બાજુથી એને વાળું છું. ઓલા ચક્કરની જગ્યાએ હવે એને આ ચક્કરમાં તકલીફ લાગવા માંડી છે, પણ સરસ રીતે ચાલે છે. શાબાશ બેટા, ચાલો ધીમે ધીમે, શાબાશ. તો તમે જે બોલો એ સંપૂર્ણપણે હવે કરે છે અને આ જગ્યાએ પણ વિશાળ છે એટલે અહીંયા ચક્કરમાં એને પણ વાંધો ન આવે, મજા આવે. શાબાશ, ચાલો થોડીક ઉતાવળી ચાલ. કાંઈ પણ વાક વગર આવું થાય, તમારે એલર્ટ તો રહેવું પડે.
ધીમે ધીમે બેટો, ધીમે ધીમે, શાબાશ. બસ બસ બસ. ને કૂદીને ક્યાં જવું હે? જીવન ખારું ઝેર છે. લે લે, ચાલ ધીમે ધીમે, બસ બસ, ચાલો ધીમે ધીમે. નથી પણ તને કોઈ કઈ કહેતું કઈ કરતું. બસ બેટા, લે લે લે, ચાલ બસ ધીમે ધીમે, બસ ચાલ ચાલ. ક્યાં જઈશ? ખબર છે ઘરનો રસ્તો એ બાજુ છે નહીં. હળવે હળવે હાલ ને, પણ હું કઈ વાંધો હદકા પડે છે તને? સીધોય હલાવો પેલા, તું આડો આમ હરખો હાલી લે. શાબાશ શાબાશ શાબાશ, બસ શાબાશ. ચાલો ચાલો, બસ બસ, ચાલો ચાલો, બસ બસ, ચાલો ચાલો ચાલો, બસ બસ, ચાલો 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 ચાલો.
ચલો બેટા, કેન્ટર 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 કેન્ટર, શાબાશ, કેન્ટર, બસ, વેરી ગુડ. તો મિત્રો, આજે તમે જોયું, સરસ રીતે તો કામ આપી રહ્યો છે. હવે કેન્ટરના ચક્કરમાં પણ આપણે કામ લઈએ, જેથી કરી કોઈ વાંધો છે કે નહીં એ પણ ચેક થઈ જાય. શાબાશ, ચાલો કેન્ટર, ચલી, કન્ટિન્યુ, કેન્ટર, ચલી, રીલ માટે લઈ લે. થ્રી, ચલા, કેન્ટર, બસ, થ્રી.
તો મિત્રો, આ વિડીયોને અહીંયા સુધી રાખીએ છીએ. ખૂબ સરસ મજાના કામ પછી આજે ગજાવરે મજા કરાવી છે. કેન્ટર ટ્રોટ બંને ચાલમાં ખૂબ સરસ ચાલ્યો છે. એટલે મહેનત છે થોડી ઘણી, આ રોજની ટેવ પડશે પછી બહુ ઇસ્યુ નહીં આવે, વાંધો નહીં આવે. એટલે ધીરે ધીરે આપણે એ પણ કરતા જઈશું, નવા નવા રૂટ પણ લેતા જઈશું. બધી જ વાતો તમારી સાથે શેર કરતો રહીશ. આપ લોકોને કેવું લાગી રહ્યું છે બસ એ વાત મને જણાવજો. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખીએ. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર આપ જોઈ રહ્યા હોય, ઇન્સ્ટાગ્રામ પર ન હોય તો RJJay_ મારું આઈડી છે, ત્યાં પણ હું સરસ મજાના વિડીયો અપલોડ કરતો હોઉં છું, તો એ જોજો. બસ, તો આજના વિડીયોને અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ નવા વિડીયોની અંદર. ધન્યવાદ. ભારત માતા કી જય.